હેલો એવરીવન, હું છું દિવ્યા પટેલ અને સ્વાગત કરું છું તમારું મારી ચેનલ મનગમતી વાનગીમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ મીઠી ગુંદી. તો ચાલો જોઈએ રેસીપી. તેના માટે મેં અહીં એક વાટકો ચણાનો લોટ લીધો છે અને ચાસણી માટે એક વાટકો ખાંડ અને ચાસણી માટે એક વાટકાથી ઓછું એટલું પાણી લીધું છે. થોડો બેકિંગ સોડા લીધો છે, થોડી એલચીનો ભૂક્કો અને ફૂડ કલર લીધો છે. તે ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે લોટને આપણે ચાળી લેશું. હવે એમાં બેકિંગ સોડા એડ કરીશું, એના લીધે ગુંદી એકદમ સોફ્ટ બને. પાણી જોઈએ એ રીતે એડ કરશું અને એક જ ડાયરેક્શનમાં ફેરવતા જઈએ. આ રીતે આપણે 10થી 15 મિનિટ માટે ફેટવાનું છે, તેના લીધે તેમાં હવાના કણ ભરાય અને ગુંદી એકદમ ગોળ બને. પાણીમાં આપણે ચેક કરી લઈએ, તે હજુ નીચે બેસી જાય છે એટલે પરફેક્ટ બેટર નથી બન્યું. તમે જોઈ શકો છો કે બેટર એકદમ લીસું છે. આ રીતે આપણે એને એક ડાયરેક્શનમાં ફેરવતા રહીશું. હવે બેટરને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તમે આ રીતનો કોઈ પણ ઝારો લઈ શકો છો અને બજારમાં ગુંદીનો ઝારો પણ મળે છે, તે પણ તમે લઈને ગુંદી બનાવી શકો છો. તો ત્યાં સુધી આપણે ચાસણી બનાવી લઈએ. અહીંયા મેં એક વાટકો ખાંડ અને એક વાટકાથી ઓછું એટલું પાણી લીધું છે. ચાસણી આપણે તારવાળી નથી બનાવવાની. બધું મિક્સ થઈ જાય અને થોડી વાર ઉકળે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને થોડું ઉકળે એટલે આપણે એમાં એલચી અને ફૂડ કલર એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે ચાસણી એકદમ ઉકળી ગઈ છે.
તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યાં સુધીમાં આપણું બેટર પણ રેડી છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ખમણી આટલી જ ઉપર રાખવાની છે. વધારે ઉપર રાખશો તો ગુંદી પૂંછડીવાળી બનશે. અને બીજી વાત કે આને ચમચાની મદદથી હલાવવાનું નથી, એની રીતે જ પડવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે ગુંદી એકદમ ગોળ પડી રહી છે. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. આ રીતે થોડી વાર હલાવી અને ચડી જાય એટલે એને આપણે કાઢી લેવાની છે. એને આપણે ઝારામાં કાઢશું એટલે જે વધારાનું તેલ હોય એ પણ નીકળી જાય. આ રીતે આપણે બધી જ ગુંદી કાઢી લેશું અને બધી જ ગુંદી આ રીતે પાડી લેશું. હજુ સુધી તમે મારી ચેનલ પર નવા છો તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ખમણી આપણે દર વખતે લૂછી લેવાની છે અથવા તો ધોઈ નાખવાની છે, એના લીધે બીજા રાઉન્ડની ગુંદી પણ સરસ પડે. તો આ રીતે આપણે બધી જ ગુંદી પાડી લેશું. અને હા, આ વિડીયો છેલ્લે સુધી જોજો અને તમને કેવી લાગી મારી રેસીપી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તેલ પણ આપણું નીતરી ગયું છે અને ચાસણી પણ રેડી છે. ચાસણી એકદમ ઠંડી નથી થવા દેવાની, થોડી એવી ગરમ રહેવા દેવાની છે. તમે જોઈ શકો છો કે ગુંદી એકદમ સોફ્ટ બની છે. તો હવે આપણે એને ચાસણીમાં એડ કરી દઈશું. અને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું એટલે ગુંદીમાં ચાસણી ચડી જાય. અને હવે ગુંદીને બહાર નથી કાઢવાની અને 3થી 4 કલાક માટે આપણે ઢાંકીને રાખી દઈશું એટલે ચાસણી બધી જ ગુંદી ઓબ્ઝર્વ કરી લે.
તો તમે જોઈ શકો છો કે 3થી 4 કલાક પછી આપણી ગુંદી એકદમ સરસ રીતે ચાસણી એમાં ચડી ગઈ છે અને એ સોફ્ટ પણ એટલી જ છે ને એકદમ રસદાર. તો આ તમે ઘરે ટ્રાય જરૂરથી કરજો. અને તમને જે ડ્રાયફ્રૂટ પસંદ હોય એનાથી તમે ગાર્નિશ પણ કરી શકો છો.